નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બોલીવુડના ખ્યાતનામ અભિનેતા ગોવિંદાને પોતાની બંદૂકની ગોળી લાગી, તેમને સારવાર માટે ખસેડાયા, તબિયત બરાબર છે. અભિનેતા ગોવિંદાને તેમની જ બંદૂકની ગોળી પગમાં વાગી હતી. આ ઘટના સવારે પોણા પાંચ વાગ્યે બની હતી. સવારે ક્યાંક જવા માટે નીકળતા હતા ત્યારે બંદૂક સાફ કરતી વખતે મિસફાયર થયું હતું. હાલ તેઓ ક્રિટિકેર હોસ્પિટલમાં દાખલ છે. પ્રાપ્ત અહેવાલો પ્રમાણે તાત્કાલિક ઓપરેશન કરીને આ ગોળી બહાર કાઢી લેવાઈ છે. હાલ ગોવિંદા સ્વસ્થ છે. પ્રાપ્ત માહિતી અનુસાર જે સમયે આ ઘટના બની હતી ત્યારે ગોવિંદા ઘરે એકલા હતા. તે બહાર જવાની તૈયારી કરી રહ્યા હતા અને પોતાની લાયસન્સવાળી બંદૂકને સાફ કરી રહ્યા છે, ત્યારે અચાનક મિસફાયર થતાં તેમના ઘૂંટણમાં ગોળી વાગી ગઈ હતી. કહેવામાં આવી રહ્યું છે કે ગોવિંદાએ પોતાની પડોશમાં રહેતા પોતાના સંબંધીને કોલ કર્યો અને તેમણે ઘટના સ્થળે પહોંચી ગોવિંદાને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર ફાયરિંગ બાદ તે ઘટના સ્થળે પહોંચી હતી અને તેમણે ગોવિંદાની બંદૂકને પોતાના કબજામાં લીધી હતી. કેસની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. અભિનેતાની બંદૂકમાંથી મિસફાયર થયું છે અને ગોળી તેમના ઘૂંટણમાં વાગી છે. ગોવિંદા પાસે લાયસન્સવાળી બંદૂક છે, તો બીજી તરફ તેમના પરિવાર અને ટીમે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. એએનઆઈ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર અભિનેતા અને શિવસેના નેતા ગોવિંદા કોલકાતા જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે પોતાની બંદૂકને કવરમાં મૂકી રહ્યા હતા, ત્યારે તેમના હાથમાંથી બંદૂક પડી અને મિસફાયર થયું હતું, જેના લીધે તેમના પગમાં ગોળી વાગી હતી. ડોક્ટરોએ ગોળી નીકાળી દીધી છે અને તેમની તબિયત સ્વસ્થ છે. આ જાણકારી તેમના મેનેજર શશી સિન્હાએ એએનઆઈને આપી હતી.
नमस्कार, प्रणाम। मैं हूं गोविंदा। आप सब लोगों के आशीर्वाद और माँ बाप का आशीर्वाद और गुरु की कृपा की वजह से गोली लगी थी, पर वो निकाल दी गई है। मैं धन्यवाद देता हूँ यहाँ के डॉक्टर का, आदरणीय डॉक्टर अग्रवाल जी का, और आप सब लोगों की प्रार्थनाएं जो है, आप लोग का धन्यवाद, प्रणाम।
फिल्म अभिनेता और पूर्व सांसद गोविंदा जी ने एक ऑडियो क्लिप भेजा है, वो अब ठीक है और उन्होंने धन्यवाद किया है डॉक्टर अग्रवाल का, जिन्होंने उनके पैर से बुलेट निकाला है। और सभी जो गोविंदा के फैंस हैं उनको कोई चिंता करने की ज़रूरत नहीं है और सभी के शुभकामनाएं गोविंदा जी के स्पीडी रिकवरी के लिए शिवसेना की तरफ से और सभी देशवासियों की तरफ से हम देते हैं।
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.